હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે ફરી તમારું અમારા ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું ધોરણ 7 અને વિષય આપણે લઈશું Gujarati. પરીક્ષામાં પૂછાય એવા આપણે આઈડિયલ અસાઇનમેન્ટ 2025 જોઈશું. સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ. નીચે આપેલી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો, જેમાં પ્રકરણ 4 અને પ્રકરણ 7 બંનેમાં તમારે જે કાવ્ય પંક્તિ છે એ તમારે તમારી રીતે જોઈને પૂરી કરવાની છે, એટલે કે યાદ કરવાની છે. તો આપણે કઈ કઈ કાવ્ય પંક્તિઓ છે તે જોઈએ. પહેલી છે કે ભૂલી જઈને ભેદથી લઈને ટેક લઈને ચાલો સુધી, અને બીજી છે અહીં ઊભા તો મોતથી લઈને બસ જવું એ જ નિર્ધાર. ચલો ઝઝુમો લઈ કંઠમાં વાઘ સિંહની ત્રાડો. આ જ રીતે પ્રકરણ 7માં કાવ્ય પંક્તિઓ છે, જે છે ભોજન દેશુથી લઈને મારે ઘરે આવો ને શેરી, અને બીજી છે શેરી વળાવીથી લઈને મારે ઘરે આવો ને શેરી. આ જ રીતના ચારે કાવ્ય પંક્તિઓમાંથી તમને કોઈ પણ પૂછાઈ શકે છે, તો તમારે જરૂરથી યાદ કરી લેવી. એના પછી છે કે નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પ્રકરણ 1. કોણે સંન્યાસીઓ ધર્મ ઉજળો કર્યો છે, કેવી રીતે? તો જવાબ છે કે પરોપકાર અને જનસેવા એ સંન્યાસીના પરમ ધર્મ છે. એ ધર્મ નિભાવીને શ્રી બુદ્ધે સંન્યાસીનો ધર્મ ઉજળો કર્યો છે. વળી સાચા સંન્યાસીની જેમ કોઈ બાજુના અતિપણા વિનાનો વચલો સરળ માર્ગ તેમણે બતાવ્યો છે. પ્રાણી માત્રને કાવ્યનો મુખ્ય સંદેશ શું છે? તો જવાબ છે કે વિવિધ ધર્મના મહાપુરુષોએ પોતાના જીવન કાર્યો દ્વારા જીવનમાં ઉચ્ચ આદર્શો, સદ્ગુણો સ્થાપવાનો સંદેશ આપ્યો છે. આપણે તેનો આભાર માની તેમના ઉપદેશને જીવનમાં ઉતારી આપણા જીવનને સાર્થક બનાવીએ. તે દ્વારા પોતે સુખ શાંતિથી રહીએ અને સમગ્ર વિશ્વમાં પણ શાંતિ પસરાવીએ. તેને આ કાવ્યનો મુખ્ય સંદેશ ગણી શકાય. શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? તો જવાબ છે કે જે જીવ પ્રાણી માત્રમાં રહેલા પરમાત્માને જોઈ શકે એ પરમાત્મામાં બધું રહેલું છે તેમ અનુભવી શકે. જે બધે જ રહેલા પરમાત્માને સમભાવે નિહાળી શકે તે યોગી.
શ્રી કૃષ્ણમાં આ ગુણો હોવાથી તેમને યોગી કહ્યા હશે. પ્રકરણ 2. સ્ટેશનેથી ગંગાપુર આવ જા કરવામાં કઈ મુશ્કેલીઓ નડતી? જવાબ છે કે સ્ટેશનેથી 16 કિલોમીટર દૂર ગંગાપુર જવા માટે ન મળે મોટર બસ કે ન મળે ગાડું. નદી નાળાવાળો રસ્તો એટલે ઘોડા પર સામાન મૂકીને આવજા કરવી પડતી. ઉનાળામાં નદીમાં પાણી ઉતરી જાય ત્યારે ગાડું ચાલી શકે. ડોક્ટરને ભીખા શેઠ દાનેશ્વરી દેખાયા, કારણ આપો. જવાબ છે કે ડોક્ટરને ભીખા શેઠ દાનેશ્વરી દેખાયા કારણ કે વૈભવ ભોગવતા ભોગવતા દાન કરનાર ઘણા જોવા મળે છે. કીર્તિ માટે દાન કરનાર વિશે સાંભળવા મળે છે, પણ ભીખા શેઠ પોતાની જાતને કષ્ટ આપીને મદદ કરનાર છુપા દાનવીર હતા. એના પછીનો પ્રશ્ન છે કે ભીખા શેઠ સાદગીથી રહેતા તેનું તેઓ પોતે કયું કારણ આપે છે? તો જવાબ છે કે પોતે સાદગીથી રહેવાના ભીખા શેઠ આ કારણો આપે છે કે આજુબાજુમાં લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું કઈ રીતે મોજ શોખ કરી શકું? તેમને શરીર ઢાંકવા ગાભોય ન મળતો હોય તો હું કેવી રીતે નવા લુગડા પહેરી શકું? કંઈક સારું ખાવા બેસું ને થાય કે આ લોકોને બિચારાઓને ખાવાનુંય મળતું નથી. એના પછી છે પ્રકરણ 3. બોડી ગાય દેખાવે કેવી હતી? જવાબ છે કે બોડી ગાય ઊંચી ઓલાદની, કદમાં નાની અને સુંદર હતી. તેને માથે શિંગડા નહોતા, તે હંમેશા ચોખ્ખી રહેતી. લેખકે બોડી ગાયને એમની કામધેનુ તરીકે શા માટે ઓળખાવી હશે? તો જવાબ છે કે કામધેનુ એટલે કે ઈચ્છા પ્રમાણે વરદાન આપતી ગાય. બોડી લેખકને વેળા કવેળાએ ગમે ત્યારે દૂધની જરૂર પડે ત્યારે દૂધ આપતી. વળી એ જ લેખકના ઘરનું ગુજરાન ટંકે 8 શેર આશરે 4 લીટર દૂધ આપીને ચલાવતી. આથી લેખકે બોડી ગાયને એમની કામધેનુ તરીકે ઓળખાવી હશે. એ પછી છે પ્રકરણ 4. કવિ કેવી રીતે ચાલવાનું કહે છે, કેમ? તો જવાબ છે કે કવિ ભીડેલા દ્વાર ઉઘાડીને અરસપરસના ભેદભાવોને ભૂલી જઈને એક થઈને સંપીને નેક બનીને વાયુના વેગે ચાલવાનું કહે છે. વળી રંગ રાગને છોડીને ભેખ લઈને હિમાલય જેવી ડગે નહીં તેવી ટેક લઈને ચાલવાનું કહે છે. ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો. પંક્તિનો ભાવાર્થ સમજાવો. જવાબ છે કે આ પંક્તિઓ દ્વારા કવિ સમજાવે છે કે આપણે આપણી વચ્ચે રહેલા ધર્મ, ભાષા, પ્રદેશ, જાતિ, રંગ વગેરેના ભેદભાવોને ભૂલી જઈએ. આપણે સૌ દેશવાસીઓ સમાન છીએ તેવા મન અને મતવાળા બનીને સંપીને એક જૂથ થઈને રાષ્ટ્ર સેવાના કાર્યમાં આગળ વધીએ. એ પછી છે પ્રકરણ 5. સાપ માણસ જાતનો મિત્ર સાથી કહેવાય છે. તો જવાબ છે કે સાપ માણસ જાતને ખૂબ ઉપયોગી છે. ખેતીને નુકસાન કરતા ઉંદરો, કોળ વગેરેને તે ખાઈ જાય છે, માટે સાપને માણસ જાતનો મિત્ર કહેવાય છે. અજગર વિશે ટૂંકમાં માહિતી આપો. જવાબ છે કે અજગર સૌથી વધારે લાંબો અને ભારે હોય છે. ક્યારેક તે આશરે 8 મીટર લાંબો અને 150 કિલો વજનનો હોય છે. મોટો અજગર કૂતરું કે હરણ પણ ગળી જઈ શકે છે. અજગર 8-8 મહિના સુધી ભૂખ્યો રહી શકે છે. વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? જવાબ છે કે વ્રત એટલે કોઈ ખાસ નિયમ લઈને પાળવામાં આવતી સંયમ સાથેની ધાર્મિક વિધિ કે ક્રિયા. વ્રત જીવનમાં ઈચ્છિત ફળ મેળવીને સુખ શાંતિ પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે. પ્રકરણ 6. હોડી અને માણસને કોણે અને કેવી રીતે જુદા કરી નાખ્યા? જવાબ છે કે સુસવાટા કરતા જાણે રાક્ષસ ગર્જના કરતો હોય એવા ભયંકર અવાજે આકાશ પાતાળ વીંધી નાખતા પવનના એક ઝપાટે હોડીને અને માણસને જુદા કરી નાખ્યા. પછી એક પ્રચંડ મોજાએ બંનેને દૂર દૂર ફેંકી દીધા. છોકરાએ હોડી કેમ તૈયાર કરી હશે? જવાબ છે કે દરિયો ખેડવો એ છોકરાના બાપ દાદાનો ધંધો હતો. તેના દાદા દરિયામાં ડૂબ્યા હતા અને તેના પિતા પણ દરિયામાં જ ડૂબીને મૃત્યુ પામ્યા. પિતાના મૃત્યુ બાદ કુટુંબની જવાબદારી છોકરાના માથે આવી. દરિયો ખેડવો અને માછીમારી કરવી તેની જવાબદારી હોવાથી છોકરાએ હોડી તૈયાર કરી હશે.
છોકરાનો આનંદ કેમ લાંબો સમય ટકી ન શક્યો? તો જવાબ છે કે છોકરાનો આનંદ લાંબો સમય ટકી ન શક્યો, કેમ કે તેના પિતાને આવતા જોઈને છોકરાને આનંદ તો થયો, પરંતુ તેના પિતાની હોડી ભયાનક મોજાઓ વચ્ચે સપડાઈને પવનના ઝપાટાથી હાલક-ડોલક થતી હતી. તેઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હતા. પ્રકરણ 7. વાલમનો રમતમાં શું આપવાની વાત કરવામાં આવી છે અને કેમ? તો જવાબ છે કે વાલમને રમતમાં સોગઠાની રમત આપવાની વાત કરવામાં આવી છે. તેમાં પણ તેમને ગમતા પાસા આપવાની વાત કરી છે, કારણ કે આનંદથી સમય પસાર કરવા અને મનોરંજન પૂરું પાડવા માટે નાયક તેમની અનુકૂળતાને સ્વીકારવાની વાત કરે છે. નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? તો જવાબ છે કે નાવણ માટે દેશી કુંડીઓમાં જમના નદીના નીર આપવાની વાત કરે છે, કારણ કે હરિનો જમનાજીના જળ સાથે ઊંડો સંબંધ છે. ગોકુળના યાદોને ફરી તાજી કરી આપવા માટે નાયકે કદાચ નાવણ માટે જમનાજીના નીર આપવાની વાત કહી હશે. પ્રકરણ 8. લીધેલું શિક્ષણ ક્યારે લેખે લાગ્યું કહેવાય? તો જવાબ છે કે શિક્ષણ લીધા પછી તમે સંઘર્ષ સામે ટકી રહો, નવી ચેલેન્જ ઉપાડી શકો અને આવેલ મુશ્કેલીનો ગભરાયા વગર સામનો કરી શકો છો, તો તમે લીધેલું શિક્ષણ લેખે લાગ્યું કહેવાય. સાયબર ક્રાઇમથી બચવા આપણે શું કરવું જોઈએ? તો જવાબ છે કે સાયબર ક્રાઇમથી બચવા આપણે આરબીઆઈના માર્ગદર્શન મુજબ સતર્ક રહેવું જોઈએ, જાણકાર રહેવું જોઈએ, પોતાનો ઓટીપી બીજા સાથે આપ લે ન કરવો જોઈએ, બેંકનો પાસવર્ડ કે એટીએમ પિન પણ ન આપવો જોઈએ. જો કોઈ પોતાના ખાનગી વીડિયો કે ફોટા વાયરલ કરી દેવાની ધમકી આપતા હોય તો તેની જાણ મમ્મી પપ્પાને કરી 1930 નંબર પર સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી દેવી જોઈએ. એ પછી છે પ્રકરણ 9.
ભૂગર્ભ ગૃહનું વર્ણન કરો. જવાબ છે કે મંદિરની નીચેનો ભાગ એટલે કે ભૂગર્ભ ગૃહનો આખો ભાગ પહોળો હતો. તેની સ્વચ્છતા જોતા એવું લાગતું હતું કે કોઈક એને અવારનવાર સાફ રાખતું હોય. ચારેય બાજુ પોથીઓ પુસ્તકાલયની જેમ ગોઠવાયેલી હતી, તેમજ થોડીક અનુપમ મૂર્તિઓ પણ ત્યાં હતી. ત્યાં ખૂબ વિદ્યાધન હતું, તેમજ બે પેટીમાં રત્નો અને સુવર્ણ રજતના ટુકડાઓ હતા. મહર્ષિએ શક સરદારોને શું પીરસ્યું? શા માટે? તો જવાબ છે કે મહર્ષિએ શક સરદારોને ભોજનના થાળમાં ભોજન સામગ્રીની જગ્યાએ રત્નો અને સુવર્ણ રજતના ટુકડા પીરસ્યા હતા. મહર્ષિ શક સરદારોને એની દ્રવ્ય લાલસા અને લૂંટફાટ તેમજ લોકોની હેરાન કરવાની વૃત્તિ અંગે સમજાવવા માંગતા હતા, ઉપદેશ આપવા માંગતા હતા. પ્રકરણ 10. બાળપણથી જ દિવાળીબેન સમજદાર હતા એમ શાના આધારે કહી શકાય? તો જવાબ છે કે બાળપણથી જ દિવાળીબેન સમજતા હતા કે લુગડાને થીગડું દઈ શકાય પણ પેટને કંઈ ઓછું થીગડું દેવાય? પિતાની એક સાંધે ત્યાં તેર તૂટે એવી સ્થિતિ જોતાં પોતે ભારરૂપ ન બને એની કાળજી રાખીને તે કુટુંબને મદદરૂપ થવા લાગ્યા. આમ કામ કર્યું તેણે કામણ કર્યું એ દૃષ્ટાંત દ્વારા એમ સમજી શકાય કે દિવાળીબેન નાનપણથી જ સમજદાર હતા. લગભગ નિરક્ષર કહી શકાય તેવા નારીએ કયો વિક્રમ સર્જ્યો હતો? જવાબ છે કે લગભગ નિરક્ષર કહી શકાય તેવા આ નારીએ લોકગીત, ભજન, પ્રભાતિયા, હાલરડા, ઘંટી ગીતો, લગ્ન ગીતો વગેરે દ્વારા લોકપ્રિયતાનું અનોખો વિક્રમ સર્જીને વિદેશમાં પણ Gujarati લોકગીતોની રમઝટ બોલાવી હતી. તેમણે Britain, America, New Zealand, France, Pakistan એમ લગભગ 15 જેટલા દેશોમાં પોતાના કામણગારા કંઠનો પરિચય આપીને વિક્રમો સર્જ્યા. તો આવી જ રીતે અમારા વીડિયો સૌપ્રથમ તમને મળી રહે તે માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.